ભારતીય મોટી ખિસકોલી આ ભારતની જ છે.
दूसरे वीडियो में मुझे जाना है, मैं कैसे जाऊं? मुझे जाना है।
મિત્રો, અત્યારે પ્રાણી સંગ્રહાલય જોવા માટે બધા બાળકો આવી ગયા છે. જો આખે આખી લાઈન, આખે આખી ટૂર. મિત્રો, આપણે અત્યારે જુનાગઢની અંદર છીએ, બરોબર ને મિત્રો? ક્યાં છીએ આપણે અત્યારે?
જુનાગઢની અંદર.
જુનાગઢની અંદર આપણે ટ્રીપ હજી ચાલુ જ છે. ઉપરકોટનો કિલ્લો જોયા પછી આ પાર્ટ 3 તમે જોઈ રહ્યા છો. અને અત્યારે અમે સક્કરબાગ જે પ્રાણી સંગ્રહાલય છે એમની બહાર અત્યારે ઊભા છે. ઘણા બધા મિત્રો તમે જોવો છો, પાછળ ઘણી બધી લાઈન લાગી છે. નજીક આવો, બતાવું. જો આ છોટો છે, શું જોયું આપણે જુનાગઢમાં? ભાઈ પણ દાંત કાઢે, શરમાઈ ગયું. કોને આવડે? શું જોયું આપણે? યાદરું બોલ.
કૂવો.
કૂવો.
તે અડી કડી વાય.
અડીકડી વાવ. પછી?
પછી બોલો, મને ભૂલાઈ ગયું હું.
બધા મિત્રો ગોટાળા સીડાય છે તો બધા હવે સડતું જાય એમ. પહેલા જણ અહીંયા સડી છે, બાકી જો તોપે જોઈએ એમ કે નીલમ ને માણે. અને ઘણી બધી લાઈન તમે મિત્રોને જોવો છો. જો આ નાનકડો મિત્ર, શું નામ છે ભાઈ તારું?
આયુષ.
કેટલામાં ભણે તું?
ચોથું.
ચોથું ભણે છે. અને જુનાગઢમાં કઈ મજા આવી કે પ્રવાસમાં?
હા.
એમ શું જોયું તે?
ગુફા જોઈ.
ગુફા, પછી દર્શન કર્યા ભોળાનાથના. હા, તો બધા મિત્રો હજી ખૂબ નાના છે, 3 થી 5 ધોરણનો પ્રવાસ છે અને બધા સાથે ખૂબ જ આનંદ, મસ્તી, મજા કરી. અને પાછળ જોવો છો તો નાનકડી બહેનો પણ અત્યારે હાલ ઉપસ્થિત છે. શું નામ છે ભાઈ તારું?
કિશન.
કિશનભાઈ છે. શું જોયું જુનાગઢમાં? આગળ બીજો મિત્ર બોલવું છે તારે કઈ? આ ભાઈ માથે શું કર્યું?
એ પાનકો આવી ગયો.
પથ્થર વાગી ગયો ને છતાં એ જુનાગઢમાં મોજ કરવા માટે અત્યારે આવ્યો. આ કંઈક લીધું, રમકડું લીધું. જો આ અત્યારે કેટલા 200 જેવા બાળકો છે. આ બે બાળકો પાંચ રમકડા છે. મેં આમ તો બે ત્રણ આ ગ્રુપ પાંચ છે રમકડા, હજી કોઈ લીધા નથી. અને બહેનો પણ આપણી સાથે છે. ઘણા બધા નાનકડા નાના નાના ભૂલકડા બહેનો ઘણા બધા છે આપણે હારે. જો આપણે આ પૂછીએ, શું નામ છે તમારું?
કાવ્યાબેન.
કાવ્યાબેન આપણી હારે છે. અને તમે જુનાગઢમાં કેવું લાગ્યું? ફરવાની મજા આવી કે? શું જોયું તમે જુનાગઢમાં? શું જોયું?
હિસકારે.
આપણે બાળકો સાથે સક્કરબાગની અંદર તો એન્ટર થઈ ગયા છે. અંદર એન્ટર થતાની સાથે જ આપણને અહીં સારસ જોવા મળશે. જુઓ, તમે સામે જોઈ રહ્યા છો તે બધાય સારસ અત્યારે છે. અહીં આપણે વ્હાઈટ કલરનો મોર જોઈ રહ્યા છીએ અને આગળ આપણે ચાલીએ તો ઘણા બધા અલગ અલગ પક્ષીઓ છે. અને જેવા જ એમની બાજુમાં તમે આવો છો તો અલગ બોર્ડ જ તમે જોઈ રહ્યા છો, તેમાં તેમની માહિતી પણ લખેલી હોય છે. બધા કઈ કઈ અલગ અલગ પક્ષી છે, કયા દેશના છે, આપણા દેશમાં શું કહેવાતું હોય, એ બધી જ માહિતી આવા બોર્ડમાં લખેલી હોય છે. અને સામે જુઓ છો તો એ પક્ષી તમને જોવા મળે છે. તો આ રીતે સક્કરબાગની સફર બાળકો સાથે ચાલુ છે. જો આ બધા બાળકો અત્યારે પક્ષી જોતા જોતા આવી રહ્યા છે. તો અહીં પણ જુઓ છો, ઘણા જ બધા પક્ષીઓ અત્યારે ચણ ખાઈ રહ્યા છે. અને આ મિત્રો તમે જુઓ છો ને, એ જંગલી બિલાડી છે. આપણે જે ઘરમાં બિલાડી આવતી હોય એ બિલાડી નથી, આ જંગલી બિલાડી અત્યારે આરામ ફરમાવી રહી છે. અને બધા બાળકો જુઓ તમે, એને જોતા જોતા કેટલા હોશો ઉલ્લાસ સાથે અને આનંદમય અત્યારે જુનાગઢ સક્કરબાગની સફર અત્યારે બધાય કરી રહ્યા છે અને બધાય ફરી રહ્યા છે અને જોવા જાણવાની અને ખૂબ મજા આવશે.
મગરનું નિરીક્ષણ કરજો, આનું મોઢું જુઓ, ઓલીનું સામે એનું મોઢું જુઓ, ફેર લાગે મોઢા જુઓ.
મગરને ઘડિયાળ મગર કહેવાય હો. એને મોઢું જો, ઓલી બાજુના મોઢા જો આપણને.
સરસ મજાનો અત્યારે પ્રવાસ પ્રાણી સંગ્રહાલયની અંદર ચાલી રહ્યો છે અને બાળકો બધા પ્રાણી ને પક્ષી ને અજગર ને સિંહ ને દીપડા ને બધું જોઈ રહ્યા છે. તો આપણે પણ જોવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને ચેનલમાં મિત્રો તમે ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જો અહીંયા બધા અલગ અલગ પ્રકારના બધા ચકલા છે રાખવામાં આવેલા. બાળકો જોઈને ખૂબ આનંદ આવે. અને મોટા મોટી ખિસકોલી જો અહીં જાય ઉપર. શું છે? શું હતું? ખિસકોલી.
ભારતીય મોટી ખિસકોલી આ ભારતની જ છે. આ તો ભારતના જ થાય, ક્યાં લખ્યું હોય ને એ હશે, જોવાનો આ વાસ્તુમાં ને બધું.
પ્રાણી સંગ્રહાલયની અંદર અત્યારે અલગ અલગ પ્રકારના જે પોપટ છે, અલગ અલગ જે પક્ષી છે, બધા બાળકો મારી પાછળ જોઈ રહ્યા છે. તો આ છોકરા બાળકો કાંઈક
કેવા કલરના પોપટ?
અલગ અલગ કલરના પોપટ છે એમ બધા કહે છે. બાળકોને જોઈને ખૂબ જ આનંદ આવે. બધા એમેઝોનના જંગલમાં એવા બધા અલગ અલગ પ્રકારના વિદેશી જે પક્ષીઓ છે એમનો પણ અહીં સંગ્રહ કરવામાં આવ્યો છે.
મોર બહુ મસ્ત નથી હો.
અને અલગ અલગ બધાના નામ હોય છે, તો એ બધા અત્યારે બાળકો જોઈ રહ્યા છે. જો અહીંયા લખેલું છે કે દક્ષિણ અમેરિકન મકાઓ. જો અહીંયા છે, જો આ બાળકો બધા જોવે છે. મિત્રો, સરસ મજાનો મોર પણ આપણને જોવા મળે છે. ઉપર સરસ મજાની કલગી છે અને બાળકોને જોઈને ખૂબ જ આનંદ થાય. પાછળ બાળકો છે અલગ અલગ. સામે તમે જોવો છો તો બે કલરના અલગ અલગ જે પોપટ તમે જોઈ રહ્યા છો. અને તો બાળકો ધીમે ધીમે બધું જોતા આવે છે. ઢેલ ને મોર ને, જો અહીંયા મોર ને ઢેલ ને બધું અલગ અલગ પ્રકારે.
આ બધા બાળકોને જોઈને આશ્ચર્યજનક લાગે ને ખૂબ મજા આવે ભાઈ. કેમ મજા આવે ને પ્રાણી સંગ્રહાલય? હું જોયું તમે?
અમે પોપટ જોયા,
કેટલા બધા પ્રાણી, સિંહણ ને આ પ્રાણી ને પક્ષી ને આપણે કાંઈ જોઈએ ન એવું બધા છોકરાને આનંદ આવી ગયો.
જોવાનો હજી તો.
હજી અડધે નથી કોઈ ગયા હજી તો. હવે તો મજા આવશે આગળ વીડિયો, તમને મજા આવશે. તમે અજગર ને એવું તો હજી બાકી છે.
અજગર ને એવું હશે.
આપણે છોકરાને જો હરણ દેખાડે છે, ઉભો તમને બેક કેમેરો કરીને બતાવું હરણ. અને વિડીયોને ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રો જોડે શેર કરજો અને તમે પણ ફેમિલી સાથે ચોક્કસ ત્યાં સક્કરબાગની મુલાકાત કરો. ખૂબ જ આનંદ આવે તેવી જગ્યા છે અને ખૂબ જ આનંદ આવશે. ઘણા બધા પ્રાણીઓ છે. સામે જ આપણે તમને બતાવું, સાબર એક આંટા મારે છે. તો જેવો મિત્ર સામેની તરફ જઈ રહ્યું છે.
સાબર. સાબર આવે છે.
આપણે અહીં જોઈએ છીએ તો સફેદ કાળિયાર જોવા મળશે. જો કે સામે નીચેની તરફ આરામમાં છે, અત્યારે બધા સૂતા છે અને સરસ મજાનો બાળકો બધા આનંદ માણી રહ્યા છે. સક્કરબાગની સફર અત્યારે શરૂ છે.
સકલી છે કે હે?
આપણે આવી ગયા છીએ સાપના વિભાગમાં. અહીં તમે જોઈ રહ્યા છો કે ધામણ છે. અત્યારે કાચ ઉપર બધા બાળકો જોઈ રહ્યા છે અને કાચમાં જે કંઈ મચ્છર માખી જેવું બેઠું હોય તેને ખાવાનો પ્રયત્ન કરે છે. આપ જે જોઈ રહ્યા છો તે આ ઝેરીલો સાપ છે, તે કોબરા સૌથી ઝેરીલો સાપ આપણે જોઈ રહ્યા છીએ. નજીકથી પણ તમને બતાવું છું, જુઓ મિત્રો, સાપ છે અને સાપ બધા છોકરા જોઈ રહ્યા છે અત્યારે. જુઓ, લાઈન લાગી છે આખી. ના જુઓ. હું તો છે આ તો. તો અહીંયા આપણે કાકડો જોઈએ છે, મોટો કાકડો. આમાં ઇગ્વાના નામ છે એનું. આપણે અહીંયા કાકડો ભાઈ બહાર નો આવે. ઇગ્વાના, ઇગ્વાના.
મિત્રો, અહીં ઘણા પ્રકારના અલગ અલગ ઝેરી બિનઝેરી સાપ બાળકોને જોયા અને બાળકોએ ખૂબ જ આનંદ કર્યો. ઘણા બધા પ્રકારના અલગ અલગ સાપ હતા, મોટા મોટા કાકીડા પણ હતા અને કાચબાને એવો વિભાગ આ ડ્રોમની અંદર રાખવામાં આવ્યો છે અને બધા બાળકો અત્યારે જોઈ રહ્યા છે અને હવે આગળના વિભાગ તરફ જઈ રહ્યા છે. તો વિડીયો મિત્રો ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. શું જોયું તમે અહીંયા? સાપ, બીજું ધામણ જોઈ, પછી કાચબા જોયા, હે ને અજગર, મોટો જબર અજગર જોયું. તે શું જોયું ગુરુ? બધું એકાદ તો કે
પોપટ,
પોપટ ને કાકીડા, મોટા કવડા કાકીડા હતા આપણે ઓવડા મોટા મોટા કાકીડા હતા, બહુ જોરદાર. માછલી હતી, મગર હતી. જો આ દીદી, શું નામ છે તારું?
ઘડિયાળ મગર.
અવનિકા બેન એમ કે મોટા મોટા કાકીડા ને મોટી મોટી મગરો ને બધું જોયું છે એને. હા, પ્રાણી સંગ્રહાલય મજા આવી ને? હા, તો આ બધા બાળકોને ખૂબ મજા આવી. તો બોલો કૌલ્યાણ હનુમાન દાદાની. અહીં પણ બાળકો જોવો છો ને તો સાહોડી અત્યારે જોઈ રહ્યા છે. જો અત્યારે અહીં એનું બોર્ડ પણ માર્યું છે, આ કયું પ્રાણી છે એમ. આપણે આમ ગણો તો શાહુડી, આપણે ગુજરાતી ભાષામાં કહીને તો શેઢાળી અને અંગ્રેજીમાં હાઇસ્ટિક ઇન્ડિકા કહેવામાં આવે છે. આ પ્રકારે હોય છે. અને જો સામે તડકામાં આપણે જોઈ રહ્યા છીએ, બે છે ને એક બે અંદર રાખવામાં આવ્યું છે. કેટલી છે ભાઈબંધ?
પાંચ છે.
પાંચ છે.
અંદર છે ને એક અંદર છે, ત્રણ બાર છે.
બે અંદર, એક બે અંદર છે ને એક બહાર છે. હા, તો જો સરસ મજાના પ્રાણી સંગ્રહાલયમાં બાળકો અત્યારે ખૂબ આનંદ કરીને બહુ મજા જ આવી ગઈ બધા બાળકોને. જુનાગઢ કે ચક્કરબાગમાં 2 કલાકથી મિત્રો ફરે છે અને હજી બધાના
ઓલા પાણકા રેખા કાસબા.
પાણકા જેવા કાચબા છે. જો આ બેન કાંઈક ભાળી જાય કે પાણકા જેવા કાચબા છે. કઈ ક્યાં છે?
હા, જરા આઈ જોરે એક આયા છે.
હા ઓ ભાઈ, સાચું હોય, આ પાણકા જેવા કાચબા છે. જો કેટલા કાચબા છે ગણ્યા કોઈ? 10 કાચબા છે. કેવા કલરના છે? પથ્થર જેવા જ એકદમ સેમ ટુ સેમ કાચબા લાગે ને એવા છે. અમે બધા બાળકો આનંદ કરે વરુની હારે. વરુ આમથી આમ દોડે ને બાળકો દોડે. ખીજવાડ્યું વરુ છે. વરુની હારે બધા રમત કરે છે બધા બાળકો. જુઓ ચાલો બધા મિત્રો આવે છે, વરુ જોવે છે. ઘણા બધા વરુને આમથી આમ દોડાવે ને ખીજવાડવાનો એવો બધો પ્રયત્ન કરે છે. તો આ જો બધા મિત્રો છે ને પ્રાણી સંગ્રહાલયમાં અત્યારે ખૂબ જ આનંદ માણી રહ્યા છે.
પ્રાણી સંગ્રહાલયમાં ફરવાની મજા આવે ને બધાને? જો એટલે પોતપોતાની મોજમાં અત્યારે આનંદ માણી રહ્યા છે. જો જો હવે પાડી દે આ બધા ફોન હોતો. બસ બસ, હાલો બધા બીજા પ્રાણી જો. હું જોયું બધા? હાલો, અજગર હતું, કોબરા જોયો, અજગર જોયો, તો એક એક આકીડો જોયો, બધા અલગ અલગ પ્રાણીનો.
મેં કાકીડો જોયો.
યરું યરું હતો, યરું ખિસકોલ, દીપડો, યાર બધા વાત ભૂકા કાઢી નાખ્યા. પ્રાણી સંગ્રહાલયમાં બધું જોઈને બાળકોને ખૂબ મજા આવી ગઈ.
દીપડાનું ઘર.
જો દીપડાનું ઘર પણ જોયું અને આ ખૂબ નાના બાળકો એટલે 3 થી 5 ધોરણના છે, એને એવા પ્રાણીઓ કદાચ ઘરે તો ન જ જોઈએ હોય, એટલે એને બધું નવું લાગે ને ખૂબ મજા આવે. તો ખાસ વિડીયોને મતલબ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આગળ જે પ્રાણી સંગ્રહાલય જોવાનો છે અને બાળકો સાથે પણ એન્જોય કરવાનું છે. ખૂબ મજા આવે, નાના નાના બાળકો છે બધા ખૂબ જ આનંદ માણી રહ્યા છે. જુનાગઢ અત્યારે આ Sakkrbaug પ્રાણી સંગ્રહાલયની અંદર હાલ આપણે છીએ. તો જો મિત્રો, અહીં સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ માટે ડાયનાસોર રાખવામાં આવ્યો છે અને અહીં આવી બધા ફોટોગ્રાફી કરતા હોય છે. ડાયનાસોર શરૂઆતમાં પ્રથમ આપણે ત્યાં હતો, અત્યારે એમની આમ ગણો તો સેલ્ફી પોઈન્ટ માટે પથ્થરનો બનાવી અને રાખવામાં આવ્યો છે અને એની આજુબાજુ બધા ફોટોગ્રાફી કરતા હોય અને બાળકોને નામ પણ આવડે છે કે ડાયનાસોર છે એવું બધા કહે છે. મિત્રો, આપણે અહીં જોઈને તો આ બધા અત્યારે લસરપટ્ટીની લાઈનમાં બધા બાળકો ઊભા છે. લસરપટ્ટી ખાવાની છે ને? હા, જો આ બધા લાઈન ટુ લાઈન લસરપટ્ટીમાંથી ચડે છે ઉપર અને સામેની તરફ ગોળ રાઉન્ડ કરી લસરપટ્ટી ખાય છે. તો બધા લાઈન ટુ લાઈન, બે લસરપટ્ટી છે, બે બાજુ લાઈન થઈ ગઈ છે અલગ અલગ. હા જાઓ મિત્રો, જોવો અહીંયા બધા અત્યારે લસરપટ્ટીની એ બધી મોજ એ બધા મિત્રો કરી રહ્યા છે. ધરણાટી બોલાવે છોકરા થોડા હોત ને મોઢામાં છે એમને. જો જોરદાર છે ભાઈ. હાલે હા હા.
હિંચકા બીજું શું જોયું ત્યાં? હા, કઈ જોયું કે હેરું ને એવું?
અજગર ને વાઘ, સિંહ, હરણ, સિંહણ.
હા હા, બધું હતું એવું.
હા.
વાહ, અત્યારે હું હિંચકા ખાશો?
હા.
જો જો, આ નાના બાળકો બધા રમે જો. મિત્રો, આ હતી સક્કરબાગની સરસ મજાની મોજ. બાળકોએ સરસ મજાના પ્રાણીઓ જોયા. અત્યારે તમે જુઓ છો તો પાછળ સરસ મજાના હિંચકા અને એવું બધું ખાઈને બધા આનંદ કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારની લસરપાટી છે. તો મિત્રો, વિડીયો તમને ખાસ પસંદ આવ્યો તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં તમે નવા છો તો ખાસ રોકેટ ગુજ્જુને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી જ મળશું એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી હું ખ્યાલાજી રજા લઉં છું. જો આ છોટું મિત્ર આવ્યો એમ કે મને લઈ લેજો, તો કહી દે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહી દે
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
અને લાઈક કરજો. તો વયો ગયો ગાય ગાય, અત્યારે હિંચકા ખાય છે બધા. તો ચાલો નવા વિડીયો સાથે મળીશું, આવજો.